સત્તર અને અઢાર નવેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના રોજ કારેલી બાગ અને તે પછી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મારામારીનો કિસ્સો ફોલોડ બાય એક મર્ડરનું ઘટના બન્યો હતો આંગે બે ક્રિમિનલ કેસ દાખલ કરીને શહેર પોલીસ તપાસ હાથ ધરી છે અને સાથે સાથે જે તે વખતે કેટલાક પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં પણ આક્ષેપ થયો હતો આના અનુસંધાને જે તે વખતે જ પેન્ડિંગ પ્રિલનરી ઇન્કવાયરી બે કર્મચારીઓને આપણા સસ્પેન્ડ કર્યા હતા અને તે પછી એક ડિટેઇલ્ડ પ્રિલરી ઇન્કવાયરીના અંતે કેટલાક કર્મચારીઓના તથ્ય બહાર આવતા તે અંગે પણ આપણે આજે ખાતાકીય રીતે પગલાં લીધી છે જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય આઠ એએસઆઈ હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં આવેલ બહાર આવેલ થત્યના આધારે આજે ફરજ ફરજમુકઅપ કરીને એમના વિધિસરની કાતાકીય તપાસ હાથ ધરી છે અને સાથે સાથે આ ઘટનાના પરિ પરિપ્રેક્ષમાં આજે તમામ ડીસીપીઓ એસીપીઓ થાણા અમલદારો અને શાખાના ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે પણ બેઠકો યોજી હતી શહેરમાં ઘટનાના પરિપ્રેક્ષ્યમાં અને જનરલ લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનને ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાંઓ ભરી છે આલરેડી તમે જોઈ શકશો કે સ્થળ ઉપર કેટલાક સંયુક્ત ઓપરેશન કેટલાક ક્રેકડાઉન અગ્નિસ્ટ ક્રિમિનલ્સ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ સામેના કાર્યવાહી આ બધું દબાણ દૂર કરવાની કાર્યવાહી વગેરે ચાલી રહ્યું છે અને સાથે સાથ થાણા કક્ષાએ અને વિભાગીય કક્ષાએ અને ઝોન કક્ષાએ પોલીસ નોન ક્રિમિનલ્સ એન્ટી સોશિયલ્સ અને જે ઇફેક્ટિવ પ્રિવેન્ટિવ એક્શન સાથે કામ કરી શકે તે માટે ડિટેલ્ડ ચર્ચા થઈ છે અને આપણા તરફથી એક એક્શન પ્લાન તૈયાર કરીને અમલ મુકવા અમલમાં મૂકવા અંગે દરેક અધિકારીને સ્પષ્ટ સૂચના આપી છે આવતા કેટલાક દિવસો સુધી આપણા રિગરસ એન્ફોર્સમેન્ટ અને કાર્યવાહી હાથ ધરી શહેરમાં ફરીથી સ્ટ્રોંગ એન્વાયરમેન્ટ ઓફ સેફટી એન્ડ સિક્યુરિટીનું સ્થાપિત કરવા માટેનું શહેર પોલીસ કાર્યવાહી હાથ ધરી છે શહેર પોલીસ સતર્ક છે વિજિલન્ટ છે અને કાર્યરત છે અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે બનેલા ગુનાઓ શોધવા માટે અને કાયદા અને વ્યવસ્થાને નિભાવણી માટે દરેક થાણા દરેક શાખાઓ સક્રિય છે તો સુરક્ષા આવતા દિવસમાં વધુ સદઢ બનશે અને તમારા સાથ સહકારથી આપણે વધારે ઇફેક્ટિવ તરીકેથી લો એન્ફોર્સમેન્ટ કરી શકીશું આભાર